ઓ ચંદુભા, ઓ ફતાભાઈ.
ઓ અમતાભાઈ, જય ભગવાન, જય ભગવાન.
હા,
હડા માર હગા, હડા માર ઘેર ચા પીવા.
એટલે હમણાં જે અમે નોંધીને ઘેર પછી થોડીક વાર એને તમારા ઘર પણ ઓટો મારી.
હારું.
હારું, અમે જઈએ ત્યાં.
હા.
અલ્યા હગાત કરું તો મારે યાર, એટલે ઘરમાં તો જઈએ હગાન. અલ્યા લ્યા, આવડું મોટું ધાબુ બધું યાર, હગત પગત ક્યાંથી મેલ્યો?
એ નોનજી,
અરે નોનજી,
હા
એ
બહાર તો આવો યાર.
હગા આવો આવો.
આખું લોબુ કરી મેલ્યું હે.
જય ભગવાન, જય ભગવાન.
હાલે યાર હગા પડ્યા ખો તમે.
હવે પડ્યા તાણી યાર, વાંચી ના
તાણ
હા હા, હું ખાટલો લાવું ભાઈ.
હગા ઘણું તો પણ યાર ઠેકાણું ના થાય.
ઘણા ટાઈમે આવ્યા તમે તો.
અલે અમે મજૂરી જ જતા રહી લઈએ તાણી.
લે, અમે તો નવરા હતા.
તો બે રોટી રોટી લાવો યાર.
એટલે ગોદરી ચાલે તમે આવો.
ના, ચાલે ચાલે દાદા.
હા હા, બોલો બોલો, કેવું શાંતિ ચાલે?
હો શાંતિ. અલ્યા હગે તો આવડું મોટું ધાબુ પડ્યું, પણ યાર આપણને ખાવાની બોલાય
કઈ દિવસે ઘણું.
એવું. હા હગે યાર રાહી તો હે યાર, એને ખબર નહીં પડી જાય. પછી હગા અલે યાર ધાબુ
એટલે શું વાતો કરો?
કઈ
જોરદાર બનાવે એમ વાતો કરતા યાર.
બોલો બોલો, બીજું શાંતિ છે?
ઓ બીજું શાંતિ.
હાલો હું ચા બા મેલું યાર.
હા, રોદો ઝેરા બાના ઘેર ચા મેલવા કીધું છે, અમે જઈએ.
હા પેલા હા વાટમાં મળલા.
અરે એ તો ચાલજો યાર, પણ પેલા ચા પીતા જ ચા તો બનાવો.
ના ના,
ના અમે તો જ જઈને પી લે.
એવું હે?
હા તો બનાવી છે મેં.
હા તો હું
હા તમે રોટલા રોટલા કરો એટલે અમે.
હા તો ખાવા કરો એટલે આમ જતા ને.
હા
હા પાછા આટલું.
સારું હગા, અમે જઈએ તાર.
હા હા, અને હા શું પાછા.
હારું હગા, પણ આ સીડીઓ બનાવી દેજો.
હા એ તું બનાવવાની હવે.
હા બોરા આવી ગયા. અલ્યા યાર આપણે હગાને ઘેર જાતો ખરા, પણ હગે તો રોટલો નું નતું પૂછ્યું, તું મારે કેવું પડલું.
આ હે મારા વર્ષે કેટલા શેટી.
ખાતા યાર હેડી હેડી ના કેટલું હેડવાનું, કેટલા બાઠ રહે તું જાણે. હેડો જઈએ તો ખરા આપણે ખોલકા ખોલકા.
જહરા બા તોપ ગળો પડે આળ જ સડે હે.
હા હડો આપું. હા
ઘેર જ્યાં આપણે પેલા નોન જીન ઘેર મેં મનાયા તે જ્યાં ઓટો મારતા કરતા તો
હવે હડો.
હેડો તો ઈ ચાહની સામે
હા
ઓ જહરા બા, આ હગા તો આપણે આવી
હા લે
અલે તમે હવે શું કરતા હગા?
બાજરી વાત.
આ બાજરી વાઢ આયેલા.
એવું અમે તમારા ઘેર જ આવતા હતા.
હેડો ઘેર ચા, હેડો ઘેર ચા પાણી કરીએ, અસલ ખાતરદારી કરીએ.
આગળ થતા આમ નીકળી ખબર પડે.
હા આગળ.
કે પાસે વાત આગળ તમે હું આમાં પેલા કુવામાં જતો રહ્યો.
એ સડાતું નથી.
હું તને ખાતા અલે અલે આમ તો યાર ખાટલાના ઠેકાણો નથી, આપણી પથારી નહીં ફેરવી.
અલે
હા કે આના આ શું કાઢ્યું
પણ તો કશું ઠેકાણું નથી તે આપણે ચા પાવે.
લાગતું જ છે. ચાય હારી મીડી થાર ખાટલો એ ચેવો હોય ને, આ દોયડો ને હોયડો એ જોવો છે. આ ફતાબા આપણે હોય આવા જેવું નથી યાર.
અરે આટલું બધું કમાય તો એ હું કરનારા કુંજણ લીન જનારા હિવલા
આ બધા ચો આ બધા પૈસા ચોલીને જનારા હે, આટલું બધા ભેગા કરી આ કેટલું કમાય, આ કેટલી વીઘા તો જમીન હે એનો.
ખબર નહીં, ખબર નહીં કુંજણ ચો સાથી પર સડાઈ લીન જનારા.
લો હગા ચા.
અલ્યા રેવાનો તો ઠેકાણો નહીં હોવાનો, ચા તો જોરદાર બનાવી. હા હા યાર,
હા સર
હવે આપણે જઈએ કે પછી બેસે થોડીક વાર
જી કરવે છે, વાતો કરીએ પછી જી
તો પછી હગા પછી ચીચમ હે કોમો નહીં એમ બધે
હા બધું કમ્પ્લીટ છે
તમારે હગા
બાજરી વાટવાની.
બાકી બધવાની
હગા. પણ હું તમને એક વાત કહેતો
કોક
તો અમારી હોત કોળમાં કોઈ કન્યા હોય તો કહેજો.
કન્યા સારું હવે કન્યાની વાત
હા
પાળ મો હે તો બતાડ્યું, ફોન કર્યું પછી.
હા
લ્યા, પણ આ તો કન્યાની વાત કરી ડાયરેક્ટ યાર.
સારું હેડો ને, નજર તળા હતો કે હું તમને ફોન કરી દેવું. હા
હા,
અરે હગા, મારું એક કોમ કરી હગા.
હા, ગો કો અમે લે અમને પૈસા નું કોમ એટલે હાવ કીધી.
હા,
સારું, કો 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 તમે શું કહો?
મારે બાજરી વાઢવાની હે તો મજૂર ખૂટી,
બાજરી વાટો.
તે લઈ આવો એ પૈસા તો અમે આલ દેવો.
પણ મજૂર જ આવવા તૈયાર નથી.
એવું હોય તારે શું કરવું હોય તારે?
હા, તે તમે આહો કે
વાટ નાખો.
મારે વર્ષે ચાહની ચાહની શરમમાં બાજરી વાટવા મળી.
લ્યા લ્યા, આ તો મળવા એને દળવા બે હાડ્યા એવું છે યાર.
સાચી વાત.
હવ કી દેવું છે હમણાં પછી વિચારી.
હા,
સારું હગા, અમે આવીએ તાણે
હારતા હેડો આપણે ઓય વાડો હે ઈ જીએ
હા હા, હમણાં
હમણાં જ.
તાળી
લ્યા લ્યા, આ તો વિચારવાનો મોકો જ નહીં આલ્યો યાર.
હાડો.
હેડો તો આપણે બાજુ.
ખાટલો જોરદાર રાખ્યો પાછો. હગા, ખાટલો છે નવો નહીં લાવતો?
અરે પૈસા જ નથી તાળી.
તાણે અમને કીધું હોય બાજરી અમને રવા દો, અમે કદાચ ખાટલાના પૈસા હાલ દઈએ. ચાલે?
હા,
ચાલે હગા?
ના ચાલે તાણે
ના ના, તો લાવવાની હે દોયડી પડી.
તાણે.
હમણાં પેલું વાઢીને વાઢીને ખોડવે સાઈ તાણી પૈસા મળી લઈએ.
સારું હેડો.
હેડો.
હાડો અંપા
તે પાસે વાળો.
ઓપા આયલા એમ પાછ.
આગળ છે ને.
ઓપા નથી વાળો?
અલે હગા, તમે ઓય ભીડા ઉભા રહો, અમારે થોડુંક કોમ હે તે જતા આઈએ.
હા, સારું સારું, જતા હો. લ્યા લ્યા, આ એવું જ છે જો, આ મળવા આયા અને દળવા બેહાડ્યા.
સાચી વાત.
આવા જેવું નથી યાર. ત્યાંની શરમ ના છે. હવે શું કરવાનું આપણે? જોનતા કાલ હોરા વડા છે એટલા કંઈક બોનું કાઢીને ઘેર જતા રહેવું, નોંજીને ઘેર આપણે ઘેર જતા રહેવું તો બસી જવું. તો આજે ના આજે જ કીધી દીધી યાર. અને પાછા કહે કે ચોક સોરી હોરી હોય તો ખોળજો. સોરી ખોળવાની અને પાછા પૈસા.
અલે આ જરા બા, આ તો નો જ્ઞાન હગા લે.
હા, એવું.
હા, એ જો આપણે બાર મહિના છે બારસો રૂપિયા નથી આવતું.
હા,
આપણે આજે આજે મેં મનાયા હે ને તેણો ખાવા નથી આલવું, કશું જ આલવા નથી, મફત જ કોમ કરાવી લઈએ એટલે આપણો બદલો લેવાઈ જાય.
હમ, હા હા,
લ્યા લ્યા, આ ચેટલે રહ્યા યાર, હજી આયા નહીં.
તો કંટાળો આવે તો.
આયા. ઓ અમતાજી, ચો જલા જરા વા શું કામ હતું?
ઓ થોડું કોમ હતું જેલા તાણે.
વાત કરવાની હતી.
એવું સારું હેડો તા.
હેડો આપણે આ હેતર આવી જઈએ.
આવડું મોટું યાર વડ હતું.
વડાઈ જા વડાઈ જા.
મજૂર બોલાય, અમારા ગામમાં ઘણા મજૂર હતા, કીધા વખતે બોલાય નતા.
અલે પણ હવે તમે આવી જાઓ પછી ટેન્શન લેવાનું શું જરૂર? હગા અમારા હગા એટલે હાવ જ જેવા હગા એમ.
એટલે
ઓમ દાંતેડું અડાડતા ને હંગાથી વાઢી એટલે ખતરનાક.
આપણે રવાડી ચડાવવાના હી અને પછી આ બધું વટાવવાના.
આપણે આપણે યાર પૈસા બસી જા
હા
હમ.
અને આ હગા આવી જા તો હું તું હારું છું.
હા, સારું.
પૈસા બસી જા ને ખાવાનું બસી ગયું.
હમ.
બોલો તાણ હેડો. શું વાઢવાનું?
હા, દાંતડો લો.
આ ઈરો દાંતેડો અને બેસી જઈએ હેડો.
બે જ દાંતે હોય પણ પછી તમે શું કરીને વાઢ્યો
અમે આવીએ નાસ્તો લઈને.
અમે આવીએ, નાસ્તો લઈને આવીએ.
નાસ્તો?
હા,
એ નાસ્તો મળી જાય એટલી વાર વાઢ્યો અને પછી હે ને જતા રહ્યો ગમે તે દાંતેડું વાગાડ્યું એમ કંઈક બોનું કાઢીને જતા રહ્યો.
હા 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 હા.
અમે આવીએ.
આ બધું વાઢવાનું
તમે વાડા એટલામાં અમે નાસ્તો લઈને આવીએ.
હા.
એટલે નાસ્તો મળી જવાનો, નાસ્તો મફતમાં થોડુંક જ વાઢવાનું, આપણે જ નહીં જવું પડે. એટલે આ પણ એમ કોને કે આપણને ઉલ્લુ જ નહીં બનાવી છે ને પાછા. નાસ્તો લઈને હગા નાસ્તો લઈને હાથ લઈને આવજો. એ નાસ્તા હું લાવી છે આયા
એ જેલાબી ભૂખ લાગી એમ બોલો, ભૂખ લાગી બરોબર હોય.
મસ્ત સાસો ખાની લાવી સારું હે.
આપણે હગો ચેકડો હબો રોટલા રોધવાના ના એ રોધે તો હારું. આજે તો
આ નાસ્તો લાવી પાસે એટલું એટલું આલી પાછા વધારે નહીં આવે. ઓણ ઘેર ખાવાનું ઠેકાણું નહીં હોય તો આપણે શું ખાવાનું? આ બધું યાર આડું પડી ગયું ને
હા
પાછા કે હાવજ જેવા હગાય.
હા તો સારવાડવા બે દીધું.
લે લે આ હાવજ ચોક મેટરમાં લઈ જતા હોય ને તો હોમે વાળાને ભૂકા કાઢે ને કે બે બે ખભે નાખીને લઈ જવું પડે એવું.
ઓય હા, અલ્યા આ શું બુજી, એટલે દાંતેડ સડી ગયા.
એટલે શું છે લે લે
એટલે સાર હાર કશું વાઢ્યું છે, હેડો આપણે જતા રહીએ.
હેડો હગા જે તેલ લેવા એવા હવે તો આવતી હોય છે. આ વાઢવા બે હાથ દીધા. અલ્યા અલ્યા એક તો ગાડી બેઠા અને પેલા ઘેર હગા પૂછી કે આ હું ગાડી તો હું હું જવાબ આલશું આપણે?
કેવું તો પડે ને. આપણા આપણા હગો ઓમ ચેકણા હી પણ મેટરમાં તો નથી પાછા પડીએ એવું હે.
ના નથી કેવું રવા દો એવું તે તાણી હેડો તાકીએ મેટર જ કર્યું છે આજ તો પેલો બે ઓના ભૂકા કાઢી નાખવાય ગમે તે થાય.
સડી જાઓ હેડો. આટલા બધા પૈસા કમાયા સીડીએ શું બનાવતા?
આજુ પાછું જોઈને પડ્યું.
ઓને બદલે ચાલ નો લાખ ઊંચા હાગા તો હે.
નોનજી
અરે આવી ગયા તમે બોલે તો યાર ઉતેલો યાર, મેં કીધું આ તો મારો ફોન કરે લ્યો. અને હું ડાબી હું આંગળી હા
આ તો આ પેલા ચહેરા બા ને અમતાજી ને બધા હે ને એ એની પથારી ફેરવી આ.
હે હા તે ચા એટલે શું કરી લે?
અલ્યા મેં તો જાય એમ કે
હા હા
તૂટેલા ખાટલામાં બેહાડી યાર,
અરે યાર, મેં તમને કીધું ને કરું હાસી ને.
તૂટેલા ખાટલામાં બેહાડી પાછા ચાલાયા. ચા તો મસ્ત જોરદાર બનાવી હે યાર
હા સાચો કારીગર યાર, હોટલમાં કોમ કરું.
એવું.
હા
અને પાછા કી કે અમારે હારું ચોક સોડી હોડી હોય તો ખોલજો ને
હા, એટલે પેલા મેં કુવારો હોય એટલે.
એવું.
હા
સોન કુવાનો મરતો પણ અમને આ એ ચાની શરમમાં નાશ્યા અને વાડા લઈને જા અને કી કે અમારે બાજરી વાટવા એમ કી.
હા અરે આ તો વગાડી
અને આ અમને દાંતેડું સડી ગયું હાથ પર.
એવું હે? એટલે પછી
પછી અમે તો આવતા રે તો નાસ્તો લેવા જઈએ કઈ જા ચો જા કુંદવાણા હજી લગન આયા નહીં. અમે તો ઘણું વાટ્યું.
અરે યાર, હગાને સારવાર હવે હારતી છે. લેજે હા ને ઝટપટ પાડ મને લેડો આપણે જીહાડા આનંદ કે આવીએ.
એક કોમ કરો, હું તમારા રોટલા રોટલા બનાવે, તમે નથી બનાવ્યા ને એટલે હું બનાવી દઉં રોટલા રોટલા તમારા ઘેર હું બનાવી દઉં, આપણે ખાઈ લઈએ.
હા ના હા
તમે તો મેટર કઈ ના આવો.
એવું.
હા મેટર જ કરવાની સીધી અને નહીં રાખે તો મન બોલાવી લેજો ભાઈ.
હા હા વાંધો નહીં. હા વાંધો નહીં, વાંધો નહીં.
હા સારું ઉજુતા મોય.
હા હેડો. હા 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 બેહો બેહો બેહો. હા ચોક ના ના જા વાતમાં ની ભેગા છે, એની ભેગા છે યાર જા.
ઓ ફતાજી, આ તમે તોય નહીં આ.
માતાજી વાળો. અલે આ હગામાં લઈ ગયેલા તમે
અલે અલે, ચા પીવડાવા
ચો ચાપોડા લઈ ગયેલા, દાંતનું હાથનું સડી ગયું, ખબર ન પડતી તમને?
બાદ હવે તો ચા.
ચો બાજરી વાટવા લઈ ગયેલા, ચો બાજરી વાટવા લઈ ગયેલા, ચો બાજરી વાટવા લઈ ગયેલા, ચો બાજરી વાટવા. ઉપરથી મારે હે, મારે હે, મારા હગાન લઈ ગયેલા, ઉપરથી મારે, ઉપરથી મારે હે. હે હે
અલ્યા અલ્યા, અણે તો બરોબર બાટી. હવે મારે પેલા રહોડિયામાં બોલાવેલા હતા, પછી અમે જતા રહીએ. શંભુજી, ઓ શંભુજી, બરોબર બાટી હતા, આપણે જતા રહીએ.
હા
હેડો.
ચા ઓમાની બાટી હે
હોય તો જોયા જેવું થયું.
તે ઉભા રહો, ઉભા આપણે આ મેટરમાં જઈએ, પેલો માગા છીએ આપણે
ના, મેટરમાં મેટરમાં નથી પડવું તો આપણે. હેડો હેડો.
ન પડાયું હેડો તા.
ના.